હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ. સરસ મજાની સવાર થઈ ચૂકી છે અને અત્યારે 10:45 થઈ ગયા છે. કામ બધું પતી ગયું છે અને આજે અમે બનાવવા જઈ રહ્યા છીએ પનીરની સબ્જી. એટલા માટે મેં અહીંયા લીધા ટામેટાં, ડુંગળી અને લસણ. આને હું હવે બધા પહેલાં નાના નાના ટુકડા કરી દઈશ, બધા એના કાપી કાઢીશ સરસ મજાના, પછી એને મિક્સરમાં ક્રશ કરી દઈશું. અને અહીંયા સ્ટેટના દાખલા ગણી રહ્યા છીએ. આજે એનો પાટો છોડવા જવાનો છે. જો અહીંયા ડુંગળી, લસણ અને ટામેટાં કટ કરી દીધા છે. લસણ આખું રાખ્યું છે. બધાને મિક્સરમાં ક્રશ કરી દેવાનું છે. સાથે મેં લીધું છે કેપ્સિકમ. હવે આ કેપ્સિકમને પણ આપણે સમારી દઈશું. જો અહીંયા ટામેટાની ક્યુરી તૈયાર છે, ડુંગળીની ક્યુરી તૈયાર છે. અહીંયા મેં વેજીટેબલ્સ લીધા છે, વટાણા છે, ગાજર છે અને આ શું કહેવાય છે આનું, હું તો ભૂલી ગઈ. ફણસી તો નથી જ, પણ શું છે લીલું લીલું, ભૂલી ગઈ, નામ યાદ આવે એટલે કહું. અને અહીંયા મેં તેલ ગરમ કરવા મૂકી દીધું છે. હવે એની અંદર આ ડુંગળીની ક્યુરી નાખી દઈશું. હવે એને હલાવી દઈશું. હવે એમાં થોડું ઘણું મીઠું નાખીશું અને એને કૂક થવા દઈશું. ડુંગળી સરસ સંતળાઈ ગઈ છે. હવે એની અંદર આપણે નાખી દઈશું આ ટામેટાની ક્યુરી. સરસ બધું મિક્સ કરી દેવાનું છે. બધું મીડિયમ આંચે કરવાનું છે. ફાસ્ટ ગેસ કરીશું તો આ બધું આ ઉડવા માંડશે, તો તમે જોઈ શકો છો. હવે એને આપણે ઢાંકણ ઢાંકી દઈશું અને એને થવા દઈશું. ચાલો.
જો જોઈ શકો છો, સરસ મજાનું હજી થોડું ઘણું પાણી છે અંદર, પણ આપણે પહેલાં હવે મસાલા કરી દઈશું. હળદર, મરચું, આ છે કાશ્મીરી મરચું, ધાણા જીરું, બધું નાખીને હલાવી દઈશું. હવે તેલ છૂટે ત્યાં સુધી એને રાખીશું. અહીંયા સરસ મજાનું તેલ છૂટું પડી ગયું છે. આ ઘરની મલાઈ લીધી છે, તે એની અંદર નાખી દઈશું. સરસ મજાનું અને થોડીક વાર કૂક થવા દઈશું. હવે અહીંયા એની અંદર આપણે આ જે વેજીટેબલ્સ કર્યા હતા તે નાખી દઈશું. આ છે સાતડેલા કેપ્સિકમ, તે પણ નાખી દઈશું. બધું સરસ મજાનું હલાવી દઈશું. હવે આને આપણે કૂક થવા દઈશું, પછી આની અંદર પનીર નાખીશું. જો અહીંયા સરસ મજાનું તેલ ઉપર આવી ગયું છે. હવે એમાં આપણે નાખી દઈશું આ પનીરના ટુકડા. થોડું ઘણું પનીર આવી રીતે પણ છુંદો કરીને નાખીશું. હવે એને હલાવી દઈશું.
હવે એની અંદર આપણે કસૂરી મેથી, આ છે કસૂરી મેથી, એ નાખી દઈશું. કિચન કિંગ મસાલો એક ચમચી નાખીશું. નાખીને હવે એને 3-4 મિનિટ થવા દઈશું. જો અહીંયા જોઈ શકો છો, સરસ મજાનું તેલ છૂટું પડી ગયું છે. જો સરસ મજાનો કલર બી કેટલો ફાઇન આવ્યો છે. હવે એની અંદર આપણે આ કોથમીર સ્પ્રિંકલ કરી દઈશું. બસ, હવે સર્વ કરવા માટે રેડી છે. અહીંયા સરસ મજાની જો રોટલી કરવાની ચાલુ કરી દીધી છે, સરસ મજાની. ચાલો બધા પનીરનું શાક અને રોટલી ખાવા માટે.
कोई फायदा नहीं, तुमने हर जगह ढूंढ लिया। सुपरमैन को पता चलेगा तो हमें छोड़ेगा नहीं। ये क्या है दोस्तों?
हो सकता है क्रिप्टो इसके अंदर हो।
पता लगाने का बस एक ही रास्ता है, टाइटन्स जाओ।